ભગવદ સેવા કરતા કરતા પ્રભુ તમારી સેવા સ્વીકારે અને આપોઆપ સંકલ્પ કર્યા વગર, કોઈને કીધા વગર જો કામ થઈ જાય તો સમજજો પ્રભુની તમારી પર કૃપા છે. ભગવાને તુનાવટ નામના દૈત્યનો વધ કર્યો અને ઠાકોરજી ધીરે ધીરે 108 દિવસના થયા. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
ભગવાન ઘૂંટણિયા ભરતા ભરતા સૌથી પહેલા નંદ બાબાની ગૌશાળામાં આવ્યા છે. અને નંદ બાબાની ગૌશાળામાં જે ગાયો છે એ સામાન્ય ગાયો નથી. હા, કઈ ગાયો? ઋષિરૂપા ગાયો છે. કઈ ઋષિરૂપા ગાયો? જે મહાપુરુષે અનેક વર્ષો તપ કરેલું, જેને ભગવત દર્શન થયા નતા, એ સર્વ મહાપુરુષો ગાયોના રૂપ લઈ લઈ નંદબાબાના દ્વારે આવ્યા છે. અને જ્યાં ભગવાને ગૌશાળામાં પ્રવેશ કર્યો અને કહે છે ને ભાઈ, જનમ જનમ મુનિ જતન કરાઈ, અંતરામ કહી આવત નાહી.
અંત રામ કહી આવત નાહી.
ઋષિરૂપા ગાયોના સ્વરૂપમાં સર્વ મહાપુરુષોએ ભગવાનના દર્શન કર્યા. મનમાં વિચાર કર્યો, યશોદાજી સ્નાન કરાવે, ગોપીજનો સ્નાન કરાવે, ભગવાનને અભિષેક કરે, અમે સ્નાન કેમ ના કરાવીએ? તો ભગવાને એક વાછરડાનું પૂંછડું પકડ્યું, વાછરડું અમ્મા કરીને બૂમ પાડી અને કૂદકો માર્યો. ભગવાનના હાથમાંથી પૂંછડું છૂટ્યું, ભગવાનનું સારું શ્રીઅંગ ગોબરવાળું થયું. અને યશોદાજી દાઉજીને લઈને આવ્યા. દાઉજીને કહ્યું કે આના હાથ પકડ. દાઉજી ભગવાનનો હાથ પકડવા જાય અને કૃપાનાથે જેવો દાઉજીનું બાવડું પકડીને ખેંચ્યા, દાઉજીનું અંગ પણ ગોબરવાળું. યશોદાજી એવા ગુસ્સે થઈને કહ્યું, બંને જણ ગયા જન્મમાં ડુક્કર હતા કે હું? અને ભગવાન મનમાં હસે છે. દાઉજીને કહ્યું, મોટા ભાઈ જો માને ખબર છે કે ગયા જન્મમાં મેં વરા અવતાર લીધેલો. હળવે રહી બંને બાળકોને લઈ ગયા. યશોદાજી કહ્યું ને, માંગલિક સ્નાન કરાયું, વસ્ત્ર પરિધાન કરાયા, જમણો હાથ માથા પર મૂકીને બેઠા છે. બે ચાર ગોપીજનો, માતાજી શું થયું? અને અમુકને તમે જો જરાક નવરાવે એટલે આમ બે આપણે પૂછવું પડે કોણ ગયું.
હા, ભાગવતજી કહે છે માથા પર હાથ મૂકીને બેસાય નહીં, જ્યાં બેઠા છો ત્યાં બહુ પગ હલાવાય નહીં. અમુક સારી જગ્યાએ સારા કામ માટે જાઓ ત્યારે પગની આંટી મારીને બેસાય નહીં. સમજ્યા? અમુક લીલાઓ છે ભગવાન.